તમે કાયદેસર મારી આબરૂમાં હાથ નાખ્યો છે. હું બોલ બચ્ચન નથી. આજ દી સુધી જીવો છું કરીને દેખાડ્યું છે. હવે તમે તૈયારીમાં ન રહ્યો ને તો માતાજી નામ છે.
તો કેમ છો મારા ગુજરાતના ભાઈઓ અને બહેનો? ફરી એક નવા વિડીયોમાં તમારું હાર્દિક સ્વાગત છે. તો મારા ભાઈઓ, અત્યારે સૌથી પહેલાં વાત કરવામાં આવે તો જે દેવાયત ખવડ છે એમનું એક કોલ રેકોર્ડિંગ છે ભાઈ, ખૂબ જ ઝડપથી વાયરલ થઈ રહ્યું છે. દેવાયત ખવડ કહી રહ્યા છે કે મારી આબરૂ ઉપર તમે હાથ વાર્યો છે, મારી આબરૂની પથારી ફેરવી નાખી છે. એ આખો સાહેબ વિડીયો છે, એ કોલ રેકોર્ડિંગ છે, વાયરલ થઈ રહ્યું છે. એટલે ખાસ કરીને તમને આગળ આખો વિડીયો બતાવવાનો છું. દેવાયત ખવડ પોતે શું કહી રહ્યા છે એ પણ સાહેબ તમને વિડીયોની અંદર આખો વિડીયો બતાવી નાખવાનો છું. એટલે ખાસ કરીને મારા વડીલો, વિડીયો છે તમે છેલ્લે સુધી જોતા રહેજો. પણ આપણે વિડીયોની શરૂઆત કરીએ એની પહેલાં ખાસ કરીને તમે નવા આવો છો તો મારા ભાઈઓ ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો. સાથે સાથે વિડીયો તમને પસંદ આવે તો તમારા બધા ગ્રુપમાં શેર કરજો, જેથી કરીને જેટલા પણ આપણા બીજા ભાઈઓ બહેનો વડીલો છે એ ખાસ કરીને વિડીયો જોઈ શકે. આમ તો તમને ખબર છે કે દેવાયત ખવડ એટલે એ દાન આપવામાં સૌથી પહેલા નંબરે હોય. એ 51 લાખ રૂપિયાનું અમૂલ્ય દાન આપ્યું હોય. એટલું જ નહીં પણ ગરીબોને પણ મદદ કરે છે. એટલું જ નહીં, આના સિવાય અનેકો એમને મદદ કરી છે. પણ આ વખતે જે દેવાયત ખવડને લઈને સોશિયલ મીડિયામાં જે ચર્ચા ચાલી રહી છે, રાણો એકલો છે પણ એકડો છે એ વાત ચોક્કસ છે. એક વિડીયો ક્લિપ, એક ઓડિયો ક્લિપ્સ જે સોશિયલ મીડિયાની અંદર વાયરલ થઈ રહી છે, કથિત ઓડિયો ક્લિપ છે, તમને સંભળાવવા જઈ રહ્યો છું. એટલે ખાસ કરીને તમે ધ્યાનથી સાંભળજો. આ વિડીયો છે એ મને સોશિયલ મીડિયા અને ઇન્ટરનેટના આધારે મળ્યો છે. એટલે ખાસ કરીને તમારે નોંધ લેવી કે વિડીયો સાચો પણ હોઈ શકે છે અને ખોટો પણ હોઈ શકે છે, જેથી કરીને આપણી ચેનલ અલ્કેશ ક્લિપ્સ આ વિડીયોની કોઈ પણ જાતની પુષ્ટિ કરતી નથી. હવે હાલો, સૌથી પહેલાં તમે આ ઓડિયો ક્લિપ સાંભળી લો. ક્લિપ સાંભળ્યા પછી તમે શું કહેશો કોમેન્ટ કરીને જરૂર બતાવજો. પણ એની પહેલાં સાહેબ તમે સૌથી પહેલાં આ વિડીયો જોઈ લો.
કાયદેસર મારી આબરૂમાં હાથ નાખ્યો છે. હું બોલ બચ્ચન નથી. આજ દી સુધી જીવો છું કરીને દેખાડ્યું છે. હવે તમે તૈયારીમાં ન રહ્યો ને તો માતાજી નામ છે.
અરે જે પતી ગયું કામ, હવે તમારે શું કરવું છે એમ કોને?
મારે બાજવાનું છે, મારે નથી કાંઈ કરવાનું. ઈ ગાડી પડી, આપણે લડી લઈશું બે ભાઈ. મારે નથી ગાડી જોતી.
સારું, ચલો, ઓકે.
રેડી?
હા.
તમે તૈયારીમાં રહીજો ફૂલ.
ભલે ભલે.